અડાજણ ખાતે ટીજીબી હોટલની સામે એલપી સવાણી રોડ પર સ્થિત વુડ સ્ક્વેરના ત્રણસો તેરમાં એસીબીના ઝાપટે જીએસટીના અધિકારી સહિત ચાર લોકો લાંચ લેવાના ગુનામાં ઝડપાયા છે. બંધ જીએસટી નંબર ફરી ચાલુ કરાવવા માટે નાયબ રાજ્ય કમિશનર વેરા બે લાખની લાંચ માંગી હતી, જેમાંથી તેના મળતિયા એક લાખ લાંચ લેતા રંગે હાથ ઝડપાયા હતા, જેમાં અધિકારી સહિત ચારેયને ડિટેઇન કરવામાં આવ્યા છે.
એસીબી પાસેથી મળતી માહિતી મુજબ આ કામના ફરિયાદી ભાગીદારી પેઢી ધરાવે છે અને તેઓની પેઢીએ વર્ષ બે હજાર પંદર સોળમાં જીએસટી રિટર્ન ભરેલા ન હોવાથી જીએસટી વિભાગ દ્વારા જીએસટી નંબર બંધ કરી દેવામાં આવેલ હતો. જેથી ફરિયાદીએ તેમની પેઢીનો જીએસટી નંબર ચાલુ કરવા જીએસટી વિભાગના નાયબ રાજ્ય વેરા કમિશનરનો સંપર્ક કર્યો હતો. તેમણે ફરિયાદ કરનારા જાગૃત નાગરિકને તેમના ઓળખીતા વકીલ અને ટેક્સ કન્સલ્ટન્ટનું કામ કરનારા વ્યક્તિને તેમનું નામ આપી ફાઇલ તૈયાર કરવાનું જણાવેલું અને તેમની પેઢીનો જીએસટી નંબર ચાલુ કરાવવા લાંચ પેટે રૂપિયા બે લાખની માંગણી કરી હતી. જેથી જીએસટી નંબર ચાલુ કરાવવા તેમની ઓફિસમાં કામ કરતા વ્યક્તિનો સંપર્ક કરતા તેને ફરિયાદીની ફાઇલ તૈયાર કરી જીએસટી વિભાગમાં સબમિટ કરાવી. ત્યારબાદ ફરિયાદીએ આરોપીને તેને રૂપિયા પચાસ હજાર આપી નાયબ રાજ્ય વેરા કમિશનરને તેમની ઓફિસમાં મળી બાકીની લાંચની રકમ દોઢ લાખમાંથી ઓછું કરવાનું કહેતા તેઓ છેલ્લે એક લાખ નક્કી કરે તે રકમ વકીલને આપવાનું કહી જેટલું બને તેટલું ઝડપથી પેમેન્ટ જમા કરાવજો તો તેઓ જીએસટી નંબર ચાલુ કરી દેશે તેવું જણાવ્યું હતું. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદીની ફરિયાદને આધારે આજરોજ લાંચના છટકાનું આયોજન કરતા આ કામના કિશોર પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા એક લાખની લાંચની માંગણી કરી સ્વીકારી લાંચની રકમ લીધા બાદ જીએસટી ઓફિસમાં કામ કરનારા ધર્મેશ ગોસ્વામી અને વિનય પટેલને આપી તેમજ લાંચની રકમ મળી ગયા બાબતે વકીલના મોબાઈલ ફોનથી નરસિંહ પંડોર સાથે ફરિયાદી હેતુલક્ષી વાતચીત કરી તમામ આરોપીઓએ એકબીજાની મદદગારીમાં ગુનો કરેલ છે. કિશોર પટેલ, ધર્મેશ ગોસ્વામી અને વિનય પટેલ સ્થળ ઉપર પકડાઈ ગયા છે અને નરસિંહ પાંડોરને તેમની કચેરીમાંથી એસીબીની ટીમ દ્વારા લાંચના છટકાની તપાસના કામે એસીબી કચેરીમાં લાવી ડિટેન કરવામાં આવ્યા છે.
તાપી એસીબી પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. એ એ કેસના જે ફરિયાદી જે છે એમના એક ઓળખીતા બેન જે છે એમના અગેન્સ્ટમાં વાલોડ પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો. એ કેસ અનુસંધાને એમણે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાવેલી હતી અને હાઈકોર્ટમાં પિટિશનમાં તપાસ ઉપર સ્ટે આપવામાં આવેલો હતો. હાઈકોર્ટમાં રિપોર્ટ કરવા માટે એ વાલોડ પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો હતો એના તપાસ કરનાર અધિકારી એટલે કે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા, એમના વતી reader police sub inspector Shri Pratik Amin, એમણે ફરિયાદી સાથે વાતચીત કરેલી હતી અને એના એક લાખ રૂપિયાની માંગણી કરેલી હતી હાઈકોર્ટમાં રિપોર્ટ સબમિટ કરવા માટે. અને એક લાખ પૈકી પચાસ હજાર જે છે એ શરૂઆતમાં આપવાના અને પચાસ હજાર એક વીક પછી આપવાના એવું નક્કી કરવામાં આવેલું હતું. ફરિયાદી એ લાંચ આપવા માગતા નહોતા એટલે એમણે નવસારી એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કામડિયાનો સંપર્ક કરેલો હતો અને એમણે ફરિયાદ લઈ અને એક ટ્રેપનું આયોજન તાપીમાં કરેલું હતું. ટ્રેપ દરમિયાન જે police sub inspector પ્રતિક અમીન જે છે એમણે હેતુલક્ષી વાતચીત કરી અને લાંચની રકમ પચાસ હજાર સ્વીકારી અને સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મકવાણા એમણે પણ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરેલી હતી. એટલે એમ બંને આરોપીઓનો, બંને સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર અમીન, એ બંનેનો ગુનામાં સંડોવણી જણાઈ આવતી હોય એ બંનેના વિરુદ્ધમાં તાપી એસીબી પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો અને હાલમાં તપાસ ચાલુ છે.
હાલ તો નાયબ રાજ્ય વેરા કમિશનર જ વચેટિયાઓ થકી લાંચ લેતા ઝડપાતા અન્ય કેટલાક ભ્રષ્ટાચારી અધિકારીઓ અને કર્મચારીઓ માટે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.